આજે નર્મદા જિલ્લામાં જિલ્લા કક્ષાનો ખેલ મહાકુંભનો પ્રારંભ થઈ રહ્યો છે. આપણા દેશના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ દેશના નાગરિકોને અને ખાસ કરીને આ ગુજરાતના નવયુવાનો, નવયુવતીઓને રમતગમત પ્રત્યે એમને પોતે કારકિર્દી બનાવે અને એના માટે આ નવયુવાનોને પ્રોત્સાહિત કરવા માટે એમણે આ ખેલ મહાકુંભનો પ્રારંભ કરાવ્યો અને એના અનુસંધાનમાં આજે આ દેશના નાગરિકોની સાથે સાથે ગુજરાત અને આ નર્મદા જિલ્લાના યુવાન યુવતીઓ પણ આજે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ, નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ પણ પોતાનું શ્રેષ્ઠતમ કૌશલ્ય પ્રદાન કરી રહ્યા છે. રમતગમતના ક્ષેત્રમાં પણ તેઓ પોતાનો એક સારો વિકાસ કરી શકે અને એમને કારકિર્દી બનાવી શકે એ માટેનું આયોજન ગુજરાત સરકાર દ્વારા થઈ રહ્યું છે. નવયુવાનોને પ્રોત્સાહિત કરવા માટે સારા સારા સાધન સામગ્રી અને સારું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અને આ નર્મદા જિલ્લાના જિલ્લા રમતગમત અધિકારી તરીકે દિનેશભાઈ ભીલ, કે જેઓ ઇન્ટરનેશનલ કક્ષાએ પણ એક તીરંદાજીમાં એક આદિવાસી તરીકે પોતાનું નામ એક પ્રસ્થાપિત કર્યું છે, ત્યારે આદિવાસી સમાજના લોકોને પણ આગળ વધવા માટે જ્યારે આ સુંદર પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવી રહ્યું હોય ત્યારે આ નવયુવાનો ખૂબ આગળ વધે અને આગળ વધીને પોતાની સાથે સાથે આ દેશનું નામ પણ રોશન કરે એ માટેની એમને શુભકામનાઓ પાઠવું છું.